શહેરમાં અછોડા તોડ સક્રિય બન્યા છે ત્યારે સામાન્ય નાગરિકની સાથે હવે કાઉન્સિલર પણ ભોગ બન્યા છે. વોર્ડ નંબર ત્રણના ભાજપના કાઉન્સિલર ડોક્ટર રાજેશ શાહનો અઢી તોલાનો અછોડો તોડી ગઠિયા ફરાર થયા છે, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જે અંગે કાઉન્સિલર ડોક્ટર રાજેશ શાહે માહિતી આપી હતી. vadodara માં ગતરોજ ચેઇન સ્નેચરનો આતંક હતો. શહેરના વિવિધ વિસ્તારમાં ચાર જગ્યાએથી અછોડા તોડ્યા. સામાન્ય નાગરિકની સાથે કાઉન્સિલર પણ ભોગ બન્યા છે. વોર્ડ નંબર ત્રણ ભાજપના ડોક્ટર રાજેશ શાહ પણ અછોડા તોડનો ભોગ બન્યા. ડોક્ટર રાજેશ શાહ કાઉન્સિલરની સાથે કોર્પોરેશનની આરોગ્ય સમિતિના પણ ચેરમેન છે. બાલભવન નજીક અછોડા તોડ બાઇક સવારોએ ડોક્ટર રાજેશ શાહનો અઢી તોલાનો અછોડો તોડ્યો હતો, જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. અછોડા તોડ બાઇક લઈને આવ્યા હતા, તેની પાછળ નંબર પ્લેટ પણ ન હતી. પોલીસે સીસીટીવીના માધ્યમથી આરોપીઓની અટકાયત કરી હોવાનો ડોક્ટર રાજેશ શાહે અંદેશો આપ્યો છે. વધુ માહિતી તેઓ દ્વારા અપાઈ હતી.
સવારે સાડા છ વાગે લગભગ પાછા જતા બાલભવન પાસે સાયકલ પર હું હતો, પાછળથી અછોડા તોડ બાઇક લઈને આવ્યા હશે અને મારા ગળામાં એવું ફિલિંગ થયું કે કંઈક કશું ખેંચાયું અને સ્પીડમાં કોઈક ભાગી ગયું. મેં જોતાં ખબર પડી કે આપણો અછોડો એ ગયો છે. તો મિત્રો, આ રીતનો બનાવ ખૂબ સામાન્ય હોય છે. સામેવાળી વ્યક્તિને, એટલે સાયકલિંગ કરવાવાળા કે જોગિંગ કરવાવાળાને ખબર નથી હોતી કંઈ, એનું ધ્યાન પોતાના ઓર્નામેન્ટ્સ ઉપર સતત નથી હોતું. પણ હવે આ એક મેસેજ ચોક્કસ છે કે વધારે પડતા હજુ પણ એલર્ટ થવાની જરૂર છે અને આપણે હંમેશા ચારે બાજુ નજર રાખી અને ચાલવાની જરૂર છે.
સાહેબ, કેટલા જણ હતા બાઇક ઉપર? અને
બાઇક ઉપર બે જણ હતા, જેમણે બ્લેક ટી શર્ટ પહેરેલા હતા, આખું બ્લેક જેવું ટી શર્ટ પહેરેલું હતું અને આખું મોઢું કવર કરેલું હતું, એમાં માસ્ક પહેરેલું હતું. એમના બાઇકનો નંબર જોવા પ્રયત્ન કર્યો પણ બાઇકમાં પાછળથી નંબર પ્લેટ જોઈ શકાતી નથી, કારણ કે હતી જ નહીં. એટલે નંબર પ્લેટ વગરની બાઇક, સીસીટીવી કેમેરાની કવરેજમાં આપ સૌ છો એવું હંમેશા ધ્યાન રાખવાનું કે ખૂણો ગમે તે હશે પણ પોલીસ વિભાગ દ્વારા બેસેલા કેમેરા, કોર્પોરેશન દ્વારા બેસેલા કેમેરા એ દરેકે દરેક ખૂણાનું દ્રશ્યમાન થાય છે એમાં, તો એવું હંમેશા જાણવાનું છે. નંબર પ્લેટ વગરના વ્હીકલ વગર પણ ના ફરવું જોઈએ. અમારા શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહનો પણ ખૂબ ખૂબ આભારી છું કે જેમને સવારથી ખૂબ સારું માર્ગદર્શન આપ્યું.